નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એક વખત સ્પાર્ક ટુડેની ટીમ આપણા વચ્ચે આવી છે, કારણ કે જે પ્રકારે રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી હતી ને પાંચ દિવસની આગાહી છે, જેમાં આઠ અને નવ ઓગસ્ટે મેહુલિયો મન મૂકીને વરસી શકે છે અને ભારે વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી હતી. ત્યારે Vadodara માં ફરી એક વખત સમી સાંજે આ વરસાદે ધમધમાટી બોલાવી છે. શ્રાવણની શરૂઆતની અંદર જ મેહુલિયો મન મૂકીને વરસી રહ્યો છે. ફરી એક વખત ધમધમાટી બોલાવી છે. ગતરોજ પણ આ જ રીતે ચારા સાડા ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ આજે ફરી એક વખત સતત બીજા દિવસે આ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. વરસાદની શરૂઆતની જો વાત કરીએ તો ક્યાંક મેહુલિયો મધ્ય Gujarat થી રિસાયો હતો તેવું લાગી રહ્યું હતું, પરંતુ ક્યાંય હવે તેવું લાગતું નથી. સતત બીજા દિવસે મેહુલિયો ફરી એક વખત ધમધમાટી બોલાવી રહ્યો છે. વાત કરીએ તો Vadodara શહેરના ઠેક ઠેકાણે વરસાદે હવે ફરી એક વખત ધમધોકાટી બોલાવી છે અને દરેક આ વાહન ચાલકો જે અવર જવર કરી રહ્યા છે તેને ઝીરો વિઝિબિલિટી પણ સામે આવી રહી છે. વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગ અને હવામાન વિભાગના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ અને નવ તારીખે જે આગાહી કરવામાં આવી છે તેને લઈને જ આ પ્રકારે વરસાદ Vadodara માં મન મૂકીને વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો રાવપુરા વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે અને ફરી એક વખત ગઈકાલ જેવી પરિસ્થિતિ Vadodara માં સર્જાઈ છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારમાં ફરી એક વખત પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર હોય તેવું દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને જો વાત કરીએ તો ચાર દરવાજા વિસ્તારમાં પણ આ જ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કારેલીબાગમાં આવું પ્રકારે પાણી ભરાવાની સમસ્યા હોય તો આજવા રોડ હોય, વાઘોડિયા રોડ હોય કે પછી પ્રતાપનગર, દાંડી બજાર, નવાપુરા સહિતના વિસ્તારો છે. તો આ બાજુ પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો સુભાનપુરા, અલકાપુરી ગરનાળું પણ ગઈકાલે બંધ થઈ ગયું હતું, ફરી વખત ખાલી થતાં આજે શરૂ કરાયું હતું. પરંતુ જો આ જ પ્રકારે વરસાદ પોતાની બેટિંગ શરૂ કરશે તો ફરી એક વખત નાળું બંધ કરાવવાની પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જે પ્રકારે આપ જોઈ શકો છો અડધો કલાકના વરસાદમાં ધમધમાટી આ મેહુલિયો વરસાવી રહ્યો છે ને જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ સર્જાય છે, આપ જોઈ શકો છો ઝીરો વિઝિબિલિટી સામે આવી રહી છે. ચોક્કસથી જે પ્રકારે આ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, મેહુલિયો મન મૂકીને આ Vadodara માં વરસી રહ્યો છે. ધરતીપુત્રો પણ આનાથી ખુશ છે, કારણ કે જે પ્રકારે મેહુલિયો ધરતીપુત્રોમાં પણ આ ખુશીની લાગણી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો આ જે ચોમાસું પાક છે એમાં પણ ધરતીપુત્રો ખુશખુશાલ જોવા, પરંતુ જો વધુ પડતો વરસાદ રહેશે તો આ વરસાદમાં આ પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આ પ્રકારે જો વરસાદ વરસી રહ્યો છે, અત્યારે તો હાલ મોંઘવારીનો પણ માર વધી રહ્યો છે, કારણ કે જે પ્રકારે Gujarat હોય, ભારત દેશની જો વાત કરીએ તો બાર રાજ્યોમાં આ વરસાદ છે ધમધમાટી બોલાવી રહ્યો છે. Gujarat સહિત મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ હોય કે પછી હિમાચલ હોય, તમામ જગ્યાઓ પર આ વરસાદ ધમધમાટી બોલાવી. તો મહારાષ્ટ્રથી આવતા જે ફૂલો છે એ ફૂલોમાં પણ આ આવક ઘટી છે, એટલે એને લઈને જે ભાવ વધારો છે એ ભાવ વધારો પણ જોવા મળી રહ્યો છે. ફરી એક વખત વરસાદે આ ધમધમાટી બોલાવી છે અને આપ જોઈ શકો છો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ફરી એક વખત સામે આવી છે. સવારથી જ વરસાદ ઘેરાયો હતો, પરંતુ સમી સાંજે કાળા ડિબાંગો વાદળોની સાથે આજે વરસાદ વરસી રહ્યો છે અને જોઈ શકો છો ભારે પવનની સાથે આ વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આ મેહુલિયો છે એ શાંત થવાનું નામ નથી લેતો, કારણ કે ફરી એક વખત આ તોફાની બેટિંગ મેહુલિયાએ શરૂ કરી છે. જે પ્રકારે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ચોક્કસથી જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ગઈકાલના જો વરસાદની વાત કરીએ તો લગભગ સાડા ત્રણ કરતાં વધુ ઇંચ વરસાદ વરસ્યો હતો, પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, પરંતુ પાણીનો નિકાલ છે એ પાણીનો નિકાલ સત્વરે થઈ ગયો એટલે ક્યાંક અંશતઃ લોકોએ રાહત અનુભવી હતી. પરંતુ જો આવો ધોધમાર વરસાદ વરસે તો ફરી વખત પાણી ભરાવાની સમસ્યા સામે આવશે. ત્યારે હવે આ વરસાદ રોકાય તેવી પણ લોકો આશા રાખી રહ્યા છે. સાથે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પણ આ વરસાદ રોકાય તેની ભગવાન પાસે પ્રાર્થના કરી, કારણ કે ફરી એક વખત આ તોફાની બેટિંગ શરૂ કરશે અને ઠેર ઠેર શહેરના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવશે.
ખોટું જે પ્રકારે Vadodara માં વરસાદ પડ્યો છે, તમામ અમારા દર્શકો અમારી સાથે જોડાયા છે. જીતુ પરમાર પણ કહી રહ્યા છે કે આજે વરસાદ પડશે, જોરદાર પાણી પાણી થશે. તો ત્યારે સલમાન શેખ કહી રહ્યા છે કુંડેલામાં પણ વરસાદ પડશે, તાંદલજામાં પણ વરસાદ પડી રહ્યો છે. મોહમ્મદ ફરહાન કહી રહ્યા છે ફૂલ વરસાદ છે. કૌશર શેખ કહી રહ્યા છે છાણી જકાત નાકા પાસે પણ ફૂલ. આપ જોઈ શકો છો જે પ્રકારે આ ફરી એક વખત તોફાની બેટિંગ મેઘરાજાએ કરી છે અને લોકો વરસાદની અંદર અટવાયા છે. વાહન ચાલકો પણ આ મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે લોકોને નોકરી ધંધાના ટાઈમ પરથી ઘરે જવાનો સમય છે અને લોકો વરસાદનો આનંદ પણ લઈ રહ્યા છે, સાથે પલળતા પણ લોકો ઘરે જઈ રહ્યા છે, કારણ કે જો વધુ વરસાદ વરસાય તો પાણી ભરાવાની સમસ્યામાંથી લોકોને વાહન પોતાનો ચલાવવાનો વારો આવતો હોય છે. ત્યારે જે પ્રકારે આપ જોઈ શકો છો લોકો રેનકોટ, છત્રીનો ઉપયોગ પણ કરી રહ્યા છે. યાકુતપુરામાં પણ વરસાદ છે, મંગળ બજારમાં પણ ફૂલ વરસાદ છે. ઘનશ્યામ પઢિયાર કરે છે આજવા રોડ ફૂલ વરસાદ છે. પિંકી જયસ્વાલ કહી રહ્યા છે મંગળ બજારમાં પણ બહુ વરસાદ છે. યોગેશ પ્રજાપતિ કહી રહ્યા છે. તમામ લોકો કમેન્ટ કરી રહ્યા. જીઆઈડીસી જય જયકાંત ભાઈ કહી રહ્યા છે કાલાઘોડામાં પણ વરસાદ, કાલાઘોડા પાસે પણ ફૂલ વરસાદ છે. ગોત્રીમાં ફૂલ બિલકુલ પૂરા Vadodara માં જે પ્રકારે વાત કરવામાં આવે તો પૂરા Vadodara માં વરસાદ છે, સાથે રાજ્યમાં પણ ધમાકેદાર એન્ટ્રી આ મેઘરાજાની જોવા મળી રહી છે. તમામ લોકો કમેન્ટો કરી રહ્યા છે, તમામનો અમે સ્પાર્ક ટુડે ન્યૂઝ દિલથી આભાર માની રહ્યા છે, કારણ કે જે પ્રકારે અમારી તાકાત જ આ સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ જે દર્શકો છે તે છે અને તેને લઈને જ અમે તમામ લોકોનો આભાર પણ માની રહ્યા છે. તમામની અપડેટ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ પણ જણાવી શકો છો, તમામ જે દર્શકો છે અમારા તમામ દર્શકો જણાવી શકે છે, પોતાના વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા હોય તો પણ અમને વિડીયો મોકલી શકો છો. ખાસ કરીને આ વરસાદે જે ધમધમાટી બોલાવી છે, મેઘરાજા શ્રાવણની શરૂઆત થતાં જ શ્રાવણીઓ આ મેહુલિયો આપ જોઈ શકો છો. જે પ્રકારે તમામ વિસ્તારો હોય કે શહેર હોય, સાથે રાજ્યમાં તમામ જગ્યાઓ પર ધમધમાટી મેહુલિયો વરસાવી રહ્યો છે અને મન મૂકીને વરસી રહ્યો, જાણે કે Vadodara પર Vadodara શહેર પર મેહુલિયો જાણે રાજી થયો હોય ને તે પ્રકારે જ આપ જોઈ શકો છો. છેલ્લા અડધો પોણો કલાકથી મેહુલિયો વરસાદ છે એ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો ફરી એક વખત તોફાની બેટિંગ શરૂ કરી છે. ભારે ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા પણ સાથે જોવા મળી રહ્યા છે, સાથે ભારે પવન પણ જોવા મળી રહ્યો છે. Vadodara ની જો વાત કરીએ તો વધુ એક વખત આ ધમધમાટી મેહુલિયો વરસાવી રહ્યો છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવશે, કારણ કે જે છેલ્લા અડધો પોણો કલાકથી વરસાદ જે મન મૂકીને વરસી રહ્યો છે, એટલે ચોક્કસથી કહી શકાય કે જે મેહુલિયો છે આપ જોઈ શકો છો શાંત થવાનું નામ નથી લેતો અને મન મૂકીને મેહુલિયો તે વરસી રહ્યો છે.
ત્યારે વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો જે પ્રકારે વરસાદી માહોલ ફરી એક વખત સર્જાયો છે અને જે હવામાન વિભાગની આગાહી છે આઠ અને નવ ઓગસ્ટ એટલે કે ગઈકાલે ને આજે જે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હવે ફરી એક વખત મેહુલિયો છે એ મન મૂકીને વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હજુ પણ વરસાદ શાંત થવાનું નામ નથી લેતો, કારણ કે જો વરસાદ શાંત નહીં થાય તો Vadodara શહેરમાં ફરી એક વખત જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.